સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિ અને પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ નોટિફાઈડ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ કાર્યકરો તેમજ સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમના કામોને યાદ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યું હતું. એકત્રીસ ઓક્ટોબર ભારતના બે દિગ્ગજ નેતા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરાની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ સમિતિ દ્વારા ફુલહાર માળા અર્પણ કરી ઉજવણી કરવામાં આવી હતી. સ્વ સરદાર વલ્લભભાઈ પટેલ આ દેશના રાજા રજવાડાઓને એકત્ર કરવામાં મોટી ભૂમિકા ભજવી હતી અને ઇન્દિરાજીએ પાકિસ્તાનના બે ટુકડા કરનાર, બેંકોનું રાષ્ટ્રીયકરણ કરનાર, વ્હાઇટ હાઉસમાં જ અમેરિકાને એના મોઢા ઉપર સંભળાવી દેનાર પોલાદી મનોબળ ધરાવનાર ભારતની પ્રથમ મહિલા વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીને તેમની પુણ્યતિથિ નિમિત્તે કોટી કોટી અને સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે કોટી કોટી વંદન. આ ઉજવણીમાં કોંગ્રેસના ભરૂચ જિલ્લાના મહામંત્રી શૈલેષ પ્રજાપતિ, હર્ષદભાઈ ગઢવી, ભરતસિંહ યાદવ, અનિલ નેવે, યોગેશભાઈ જોશી, રામકુબેર પાંડે અને કાર્યકરો હાજર રહ્યા હતા.
આજે સરદાર પટેલ પટેલ જયંતિ નિમિત્તે કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર પટેલના સ્ટેચ્યુ ઉપર ફૂલ ચડાવીને જે પ્રોગ્રામ રાખવામાં આવેલ આવેલો છે, એમાં જે ખરેખર કોંગ્રેસમાં અને સરદાર પટેલની જે પ્રવૃત્તિઓ હતો એમાં જે માની રહ્યા છે એ લોકો આજે સમગ્ર અહીંયા હાજર છે અને સરદાર પટેલનો અમે આજે દેશની જે એકતાની અંદર દિલ ત્યાંથી આભાર માનીએ છીએ.